Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આ વિડીયોમાં આપણે નાઇટ્રોજનની અનિયમિત વર્તણૂક, આપણે જાણીએ છીએ દરેક સમૂહનું પહેલું તત્વ અન્ય તત્વોથી જુદું પડે છે, તો એના આધારિત કેટલાક એમસીક્યુને આપણે સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. મિત્રો, પહેલો એમસીક્યુ, સમૂહ પંદરનું કયું તત્વ એમ ટુ અણુ તરીકે અસ્તિત્વ ધરાવે છે? એમ ટુ એટલે બરાબર છે એ આપણને દ્વિઅણુક સ્વરૂપમાં છે. તો આપણો આ નાઇટ્રોજન જ આપણને ખબર છે દ્વિઅણુક સ્વરૂપમાં છે. આ બધા તો ચતુર્થ પરમાણ્વીય સ્વરૂપે છે, આ એએસ ફોર પણ. અને બિસ્મથ જે છે ને મિત્રો એ એકલ પરમાણ્વીય સ્વરૂપે છે, એ મેટાલિક ફોર્મમાં છે, ધાત્વીય સ્વરૂપે છે. ઓકે, તો આનો આન્સર શું થવો જોઈએ? આનો આન્સર આવવો જોઈએ એ. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ખાલી જગ્યાનો ટ્રાયોક્સાઇડ તેમજ પેન્ટોક્સાઇડ એક આણ્વીય છે. કોના કોના ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડ એક આણ્વીય છે? તો આપણે જાણીએ છીએ નાઇટ્રોજનનો ટ્રાયોક્સાઇડ કહીએ, બરાબર, તો એનો ટ્રાયોક્સાઇડ એટલે એન ટુ ઓ થ્રી, એનો પેન્ટોક્સાઇડ કહીએ એટલે એન ટુ ઓ ફાઈવ, એ આ ફોર્મમાં છે, એક આણ્વીય છે. આ આર્સેનિક અને એન્ટીમની છે, તો એના જે ટ્રાયોક્સાઇડ ને pentoxide M two O three ગુણ્યા બે કરશું એટલે મને એમ ફોર ઓ સિક્સ આ ડાયમર થયો. તે પ્રમાણે pentoxide M two O five into two થશે તો એમ ફોર ઓ ટેન. તો આવી રીતના છે, જેમ કે આપણે પી ફોર ઓ સિક્સ અને પી ફોર ઓ ટેન રૂપે આ ફોસ્ફરસ અને આર્સેનિકના ટ્રાયોક્સાઇડ ને પેન્ટોક્સાઇડ અસ્તિત્વ ધરાવે છે. તો એક આણ્વીય માત્ર કોના છે? ચલો, એક આણ્વીય માત્ર નાઇટ્રોજનના છે, પણ સવાલ બરાબર જોજો, કોના નથી? તો કોના કોના નથી? એ અને સી બંનેના નથી, એટલે આન્સર થશે મિત્રો ડી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ખાલી જગ્યાના વિસ્ફોટક, ખાલી જગ્યા વિસ્ફોટક હેલાઇડ છે અથવા ખાલી જગ્યાના હેલાઇડ વિસ્ફોટક છે. તો એ આપણે સારી રીતે જાણીએ છીએ કે નાઇટ્રોજન જે છે એના બધા જ હેલાઇડ, બધા ટ્રાય હેલાઇડ વિસ્ફોટક છે. નાઇટ્રોજનનો ખાલી એક જ હેલાઇડ એનએફ થ્રી સ્થાયી છે, બાકીના બધા વિસ્ફોટક છે. આ બધા મિત્રો સ્થાયી છે, એટલે આનો આન્સર આવશે એ. ત્યાર પછીના એમસીક્યુ ઉપર ચાર નંબરનો એમસીક્યુ, નાઇટ્રોજન તત્વોમાં ખાલી જગ્યાને કારણે પીપાઈ પીપાઈ બંધ બનાવવાનો વિશિષ્ટ ગુણધર્મ છે, બરાબર. એના સમૂહમાં એટલે પંદરમા સમૂહમાં પીપાઈ પીપાઈ બંધ રચવાની સૌથી સારી લાક્ષણિકતા સ્વભાવ ગુણધર્મ જો કોઈ ધરાવતો હોય તો એ કોણ ધરાવે છે મિત્રો? નાઇટ્રોજન ધરાવે છે. એ નાઇટ્રોજનની પીપાઈ પીપાઈ બંધ રચવાની ક્ષમતા એના નાના કદને કારણે અને ઊંચી વિદ્યુત ઋણતાને કારણે છે, એટલે આનો આન્સર થશે મિત્રો સી, એ અને બી બંને. ઓકે, ત્યાર પછી પાંચમો અને છેલ્લો એમસીક્યુ મિત્રો આમાં લઈએ છીએ. ખાલી જગ્યા તત્વો દ્વારા ડીપાઈ પીપાઈ બંધ રચાઈ શકાય.
બરાબર? કોણ કોણ આવી રીતનો પીપાઈ ડીપાઈ બંધ બનાવી શકે? ફોસ્ફરસ, આર્સેનિક અને એન્ટીમની ત્રણે ત્રણ પાસે ડી કક્ષકો છે અને ત્રણે ત્રણ મિત્રો એ આવી રીતનો ડીપાઈ પીપાઈ બંધ રચી શકે છે. આ ડીપાઈ પીપાઈ બંધ માત્ર ને માત્ર નાઇટ્રોજન એ પ્રકારનો ડીપાઈ પીપાઈ એ બંધ રચતો નથી. ઓકે, બાકીના બધા તત્વો એટલે ફોસ્ફરસ, આર્સેનિક અને એન્ટીમની એ આવી રીતના પીપાઈ ડીપાઈ બંધ રચે છે. એટલે આનો આન્સર થશે એબીસી ત્રણે અને જવાબ આવશે ડી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે નાઇટ્રોજનના અનિયમિત ગુણધર્મો પર આધારિત કેટલા એમસીક્યુ સોલ્વ કર્યા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.